એ ખુલ્લા બટન રાખી ફરીએ, ગમે તેવા હમ પડીએ, સીધા હારે સીધા રહીએ, બાકી કોઈને ના છોડીએ. કેનો ફોન આવ્યો લે? આઢુ, એ આઢુ આઢુ કરતો મારો જીવડો જાતો રહેશે રે આઢુ, એ વાલા આઢુ, એ વાલા આઢુ.
આઢુ આઢુ.
અલે આઢુ, બબાલ થઈ જાય ચા બબાલ થઈ? ખાલી મને કહો, આ રણબંકો અહીં આવે, અલે આ લોઢા જેવા હાથે પિત્તળ જેવો જીગરો લઈને આવે, ખાલી મને કહો કોણે બબાલ કરી?
અરે આઢુ, કોઈ બબાલ નથી કરી.
તો કોઈ તમને ધમકાયા? કોણે ધમકાયા? ખાલી આ બંકાનું નામ ના લ્યો, મારા આઢુને ધમકાયો?
અરે આઢુ, બબાલે નહીં થઈ અને મને કોઈ ધમકાયો નથી.
તો શું લ્યો, ભોડની ગોળ ભેંકે હરું. અરે આઢુ, હું અમદાવાદ ફરવા ગયો તો તે મને અહીંયાનું વાતાવરણ અહીંયા ના બેઠું, તે માંદો પડ્યો. <laughs> તો આઢુ, એમાં ભોડું રોવાનું શું હોય? મારા હાળીને કહો તમારી ચાકરી કરશે, હમણાં બીમારી મટી જશે. અલ્યા આઢુ, તમે શું ઘડી ઘડી ભૂલી જશો? મારી હાળી ને તમારી હાળી બે જ્યાં નથી પિયર વિવાહ કરવા. અલ્યા આઢુ, ઈ તો હું ભૂલી ગયો હતો. એટલે આઢુ, મારી ચાકરી કરવા વાળું મારે ઘરે કોઈ નથી, તો તમારી અહીંયા મને લઈ જાઓ તો મારી ચાકરી કરો. આઢુ, એમાં ભોડું શું ટેન્શન લો હરા? અલ્યા બે મિનિટમાં લેવા આવ્યો, અહીંયા નહીં રહ્યો, હું તમને લેવા આવું હરો. એ હારું આઢુ, હટ આવજો. તમે ભોડું આઢું ટેન્શન બહુ કરો છો. હવે ઘડીક બેહો, હું પાણી લેતો આવું હો. ના ના આઢુ, ઓય બેહો તમે, મારે કઈ પાણી નથી પીવું. નથી પીવું એમ? સારું લો, બીજું કો કેવું ચાલે છે આમ? બીજું તો આઢું રેડી છે, પણ થોડાક તમે શેઠ આ બેહો, નકા પછી તમને આ બીમારીનો શેપ લાગશે પરો. અરે આઢું, એવું કાંઈ ના હોય, આ બંકાને કઈ બીમારીઓ ના લાગે, એ બધી પેડ મેલો ઠી. અને ખાવા શું ખાવું છે? મરસા વાટ ઉપર અને કાલ હાથનો ઢાઢો રોટલો પડ્યો, આલુ રો, બીજું કહો. મરસા? અરે આઢું, ચોખાજીનો શીરો બનાવો, અમે ઘણા દાડા થયા છે ખાધાને. ઓહ તારી, એના ઘરે આણે ચોખા તેલનો શીરો નહીં ખાધો અને આ જીનો શીરો ખાવો છે. એ હારું આઢું, હેડા બનાવી લાવું. ખાવા ખાધા પછી. અરે આઢું, શીરો તો તમે જબર બનાવ્યો, પણ મારા ભેગું થાળી મેં થાળી નતું ખાવાનું, અને થોડુંક મારાથી આઘારો, તમ કે બીમારી ખતરનાક છે, શેપ લાગશે પરો. અરે મફાજી, ઈ તો આપણે બે આઢું આઢું નો પ્રેમ છે. પણ આઢું, મારાથી બીમારી છે ને એ ચેપી બીમારી છે એટલે કહું છું. ભલે રહી હોય, ભલે મને બીમારી સોટી જતી હોય, તમે પેટ મેલ નથી બધી. સારું આઢું તાર એમ રાખો, હવે થોડાક હું આરામ કરું પરો. ઘોટ ને ઘોટ તાર તું ચાલનું બોલે હરું. હવે ઘડી ખમાસર દઉં. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી રગડ ભગડ ન્યૂઝ ચેનલમાં. તો આજના તાજામાં તાજા પિસ્તાલીસ ડિગ્રીના તાપમાનમાં તપેલા સમાચાર એ છે કે કોરોના પાછો આવી ગયો છે. જી હા મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો તે સાચું છે, કોરોના પાછો આવ્યો છે. કોરોનાના અમદાવાદમાં એકસો ને પિસ્તાલીસ કેસ નોંધાયા છે. કોરોનાના લક્ષણ એ છે કે તાવ આવવો, ઉધરસ આવવી, ખાંસી થાવી, માથું દુખવું, આ બધા કોરોનાના લક્ષણ છે. ધન્યવાદ.
હા આઢુ. હા બોલો આઢુ, તમે અમદાવાદ ગયા તા? ઉવે. તો મૂર્ખા તને કોરોના થયો છે. ઈ તો મને ખબર છે કે મને કોરોના થયો છે. તો પેલું ના કહેવાય મને? ઈ તો મેં વિચાર્યું કે હું ટપકું એ કરતા ભેગો મારા આઢુને લેતો હતું. મારા આઢુ બચારા એકલો આ શું કરશે આ પૃથ્વી ઉપર? મૂર્ખા, મારે તો હજી વીસ વર્ષ જીવવાનું હતું. આ આ તો મારા પેલો ટપકી ગયો, કોરોના તો મને થયો છે.